સુરતના રુદરપુરા વિસ્તારમાં સરકારી જમીન પર અનધિકૃત કબજા ધરાવતા કાચા પાકા મકાનોના ડિમોલિશનની કાર્યવાહી શરૂ થઈ છે. કોંગ્રેસ પ્રમુખ અને સ્થાનિક નેતાઓએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ રજૂઆત કરી વૈકલ્પિક રહેઠાણ વ્યવસ્થા વિના લોકોને હટાવવા વિરોધ વ્યક્ત કર્યો છે. સરકારી જમીન મુક્ત કરવાના આ અભિયાનમાં સ્થાનિક વાસીઓએ પુનર્વાસનની માંગ સાથે પાલિકા મુખ્ય કચેરીએ ધરણા પ્રદર્શનની સાથે પાલિકા કમિશનરને રજૂઆત કરી હતી. રુદ્રપુરામાં સરકારી જમીન પરથી અનધિકૃત કબજા દૂર કરવા ડિમોલિશનની કાર્યવાહી સામે સુરત કોંગ્રેસે સ્થાનિકોના હકના સવાલ ઉઠાવ્યા છે. રુદ્રપુરા વોર્ડ નંબર એક વિસ્તારમાં સરકારી જમીન પરથી અનધિકૃત કબજા દૂર કરવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી હેઠળ વર્ષોથી વસતા સ્થાનિક નિવાસીઓને હટાવવામાં આવી રહ્યા છે, જેના પર કોંગ્રેસ પાર્ટી અને સામાજિક કાર્યકરોએ વૈકલ્પિક રહેઠાણ વિના લોકોને બેઘર બનાવવા વિરોધ દર્શાવ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરકારી જમીન મુક્ત કરવાની મુહિમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે રુદ્રપુરાના વોર્ડ એકમાં દાયકાઓથી વસતા લોકોને નોટિસ આપી મકાનો ખાલી કરવા ફરમાન કર્યું છે. અસરગ્રસ્તો માટે કોંગ્રેસના નેતાઓ અને સ્થાનિકોની મળી પુનર્વસવાટની વ્યવસ્થા કરવા, લોકોને બેઘર ન કરવા જોઈએ તેવી રજૂઆત કરી પાલિકાની મુખ્ય કચેરીએ મોરચો પહોંચ્યો હતો. સુરત કોંગ્રેસના નેતાઓ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરીને માંગ કરી છે કે સ્થાનિકોને વૈકલ્પિક રહેઠાણની રાહત આપવી. તેમણે આ કાર્યવાહીને ગરીબો પ્રત્યે નિર્દય ઠેરવી છે.